ઉંચા ગામેથી નવા ગામ છતડિયા વાઘવડી કણેર અને ધારંગણી ગામને જોડતો માર્ગ વર્ષોથી બિસ્માર ધારી તાલુકાના ખીચા ગામેથી નવા ગામ છતડિયા વાઘવડી કણેર અને ધારંગણી ગામને જોડતો માર્ગ મકાન વિભાગ જિલ્લા પંચાયત શાખાધારી હસ્તકનો ડામર રોડ છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે ધારી ગામની નજીક આવેલો ખીચા ગામ પાસે નવા ગામ જવા માટેનો રસ્તો જે છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ જ ખરાબ તેમજ જર્જરિત હાલતમાં જોવા મળે છે આમ પણ આ રોડ ઉપર પાંચ ગામની અવર જવર સમાયેલી છે રોડ ઉપરથી દિવસભરમાં ટુ વ્હીલ ફોર વ્હીલ ટ્રેક્ટર ટ્રક સહિતના વાહનો પસાર થાય છે તેમજ નવા ગામમાં વસતા તમામ લોકોને કાયમી અવર જવરમાં આ રસ્તાનો ઉપયોગ કરે છે પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે વીતેલા વર્ષોમાં ક્યારેય પણ આ રોડનું સમારકામ રિપેરિંગ કે થીગડા મારવાનું કામ પણ થયું નથી આજે વિકસતા ભારતમાં દરેક ગામડાઓ મુખ્ય માર્ગને જોડે છે અને તેના રસ્તાઓ પણ ખૂબ જ સારા જોવા મળે છે પરંતુ વહીવટી તંત્રને આ ગામ સાથે જાણે ઓરમાય એવું વર્તન હોય એવું લાગી રહ્યું છે ત્યારે નવા ગામના લોકોએ જણાવેલ કે કોઈ બીમાર અથવા અકસ્માત થાય તો જવાબદાર કોણ રસ્તા ઉપર એટલા મોટા ખાડા આવેલા છે કે ક્યારેક તો ફોર વ્હીલના સસ્પેન્શનનો પણ અવાજ આવવા માંડે છે

થી પંદર વર્ષનું પાકું એમ એટલું મને અત્યારે રજૂઆત કરી હતી તંત્રને આ તંત્રને ઘણા વખત રજૂઆત કરેલી છે પણ સતાય આમાં કોઈ શાંતિ લીધી નથી આ રસ્તો પાંચ વર્ષ પહેલાં ખાલી આને એમાંથી ડામરનું ખાલી પેપર જોતું આ અત્યારે જૂનો રસ્તો છે અત્યારે ગાડીના ટાયર બાયરને અમારે હવા ઓછી રાખવી પડે નકર આ ટાયર હાથ તો હાલ એમ નથી શું નામ આપનું મનોજ ભુવા ક્યાં રસ્તો છે આ આ ખીસવાથી નવા ગામ સતડિયા ન્યા ઉદી સ્થાન સતરિયા માં ખાલી આપણે સતરિયા રસ્તો આવે નવા ઉદી ન્યા ઉદી ખાલી તિગડા ઉદ્યા છે તંત્ર ને કરી હતી આ હજી સુધી બન્યો નથી હજી નથી બન્યો શું માંગણી છે આપણે બસ ખાલી રસ્તો આપણે થઈ જોઈએ બીજો માંગણી નથી આપણો એ દ્વારા મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડરની પ્રોસેસ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે સર ખૂબ જ જર્જરીત હાલતમાં છે લોકોને તકલીફ પડી રહી છે તો બને એટલું વહેલું કામ ચાલુ થઈ જશે હા ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવાની સ્થિતિ એ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે સાહેબ આપનું નામ એન્ડી કટે